આ અત્યારે ઇંગ્લેન્ડ, ઇંગ્લેન્ડ. ગાડી લગાડી દીધી છે ખેતરની અંદર. પટ્ટા બધા ખોલી નાખ્યા છે. જો ઓલી બાજુ સામાન જાય છે ભાઈ. છેલ્લું આ મોટું મશીન હતું, અહીંયા જાય છે ભાઈ. હવે જરા જરા ઝીણો ઝીણો ડૂચો રહ્યો હે. આખે આખો ઘાટ સેક્શન છે ને બહુ અત્યારે આપણે ઊંચાઈ ઉપર છે ને નીચે ઉતરીએ છીએ, ગાડી થઈ. જય દ્વારકાધીશ ભાઈ બધાને, જય મા મોગલ. આખી રાત કન્ટિન્યુ એમનો ગાડી આવેલી. આપણે 11મો દિવસ ગઈ 11 ટ્રીપનો અને માંથી સામાન ભરીને નીકળ્યા આપણે કર્ણાટકમાંથી નાંદેડ જવા માટે. 550 કિલોમીટરનો ડિસ્ટન્સ હતો. આખી રાત ગાડી આવેલી એટલે હવે અત્યારે ડિસ્ટન્સ જે છે ને ભાઈ, આપણે અત્યારે ઉઠીને નાસ્તો પણ ચા પાણી કરીએ છીએ. અને અત્યારે છે એ ભાઈ 80થી 90 કિલોમીટર રહ્યું છે નાંદેડ, મહારાષ્ટ્ર. તો આપણે કહી શકીએ કે મહારાષ્ટ્રની ધરતી ઉપર છે. અને પવાનો નાસ્તો અત્યારમાં હાલે છે મોર્નિંગમાં. જો બધા નાસ્તો કરીએ ને પછી પાછા વધીએ આપણે અહીંયાથી આગળ. પૌવા તો ભાઈ આપણે આખા ખોઈટા ને મરચા હતા બે, મજા આવી. મહારાષ્ટ્રના પીએ ચા પાણી એક ગ્લાસ. ભાઈ આપણે પાયલોટ ફરી ગયા છે આંકવામાં. હવે આનો વારો. અને કાલે રાતે ભાઈ અમે હોતા હતા બધા કઈ રીતે તમને ખબર હોય છે આપણે. એ જ્યાં છે જ્યાં હું ઓલા ખાતામાં હતો, એ જ્યાં છે એમને પડતા થઈ પડ્યા હતા, બેઠા બેઠા ઉઈ ગયા હતા બધા. તો એ બધા નીંદર કરી લીધી, બોલો. હાયલા રાખા. ભાઈ આપણે અહેમદપુર આવ્યું છે આગળ. આપણે એમ કયા ગયા 2 કિલોમીટર પછી છે, એટલે જો આ સામે દેખાય ને બધો અહેમદપુર. ભાઈ આખો ઘાટ સેક્શન કયો ગયા છે, પહાડને કાપીને વચારેથી બનાવ્યો છે રસ્તો. જો પાછો વ્યૂ કેમ આવે છે, એ ઓલી બાજુ નદી, અહીંયાથી ઉતરતો ઘાટ. આ બાજુની સાઈડમાં આપણે કહીએ ગયા ખાડી. નહીં હોય, નહીં હોય તો ભાઈ 150-200 ફૂટ ઊંડી ખાઈ તો હશે જો આ. આપણે ભાઈ નાંદેડ હવે અહીંયાથી 32 કિલોમીટર જેવું રહ્યું છે. 12 વાગ્યા છે ભાઈ અને નાંદેડની પેલા હોટલ આવી છે આપણે ગુરુ કૃપા. તો જાય અહીંયા થોડાક ચા પાણી આ લોકો પીવા છે, કઈ કહે છે ચા પીવો, ચા પીવો, તો પીતા આવીએ ને આપણે પી લે. આ હા હા.
વાહ, આ ટાઈપથી આખો ઢાબા છે અને વ્યવસ્થિત છે. સરદારજી છે, મોજ આવી ગયા આવી નહીં. ચા આવી ગઈ છે ભાઈ, અને વિડીયો મૂક્યો ને એમાં તમારા બધા ભાઈઓને કમેન્ટ વાંચવાનું ચાલુ છે. ભાઈ, હમણાં તો શું કહેવાય, બેગ દીધી આપણે પડ્યા હતા તો બેગ જરાક આપણે જરાક આગે 20 કિલોમીટર બાકી રહ્યા હતા. વજન ભાઈ આખો આમ બેઠો વજન છે ગાડીનો આખો, આપણે મોરો એમ થાય કે હેઠે જમીનમાં બેસી ગયો. 1:30 વાગ્યો ભાઈ, નાંદેડ પહોંચી ગયા છે આપણે. આ બ્રિજથી આગળ વટીને આપણે કંઈક ઓનલાઈન લોકેશનમાં બતાવે છે. અને નાંદેડ, આપણે નાંદેડ આવતા હોય તો ભાઈ ડાયવર્ઝન બહુ ઘણા બધા આવે છે, એ ધ્યાન રાખવાનું સિટીમાંથી. હા, અહીંયાથી હવે આ ભગત ઊભા થઈ ગયા, કારણ કે હવે હજી પલો બહુ જાજો આપણે કાપવાનો હોય, એટલે અહીંયાથી મેં કીધું આને કહું આગી લ્યો. હવે આ બ્રિજ ઉતરીને ત્યાં આવી ગઈ જગ્યા. તો પહોંચી ગયા છીએ અને ભાઈ પણ આવી ગયા છે. તો આપણે પેલા ક્યાંક આમાં ગાડી સાઈડમાં દબાવી દઈએ. 1:45 વાગ્યા છે ભાઈ, પેલા કરી લઈએ કંઈક નાસ્તો મળે. પૂરી શાકનો ત્યાંથી આપણે સરસ એવો નાસ્તો કરીને આપણે પહોંચી ગયા છીએ નાંદેડથી 50 કિલોમીટર આગળના એરિયામાં, કે જ્યાં તામસી કરીને છે. તો અહીંયા ઘાટ બાટ ને બધું રસ્તામાં બહુ વ્યવસ્થિત આવ્યું હતું ને આપણે એવા ફોર વ્હીલની અંદર, આ તમે એરિયો જો, આપણે ફોર વ્હીલમાં પહેલાં એ જગ્યાએ પહોંચી ગયા છે જ્યાં આપણે ટૂંકમાં ગાડી ખાલી કરવાની છે. વहाँ આપણી ગાડી પડી છે, એમાં આપણે આવ્યા એટલે ઓલા લોકો પાછળ આવે છે. અને આ જગ્યા છે, અહીંયા આપણે ખાલી કરવાની છે ગાડી. તો <clears throat> આમાં અમે 5-7 જણા હતા કે એકાદા બે આપણે આમાં વયા જઈએ, તો અમે આવતા રહ્યા છીએ આમાં ભાઈ. તો હવે રાહ જોઈ છે ગાડીની, વાગી ગયા છે 3. તો ગાડી આપણી કઈ પૂગી જોવાનું છે, કારણ કે રસ્તામાં ઘાટે આવે છે મસ્ત એવો. ભાઈ, ગાડી આવી ગઈ છે આપણી એમનો. હવે ગાડીને લગાડી દઉં આપણે આ બાજુની સાઈડ, એટલે અહીંથી હાઇડ્રો ઉપાડી લઈએ. ભાઈ, હાઇડ્રાની રાહ જોઈ છે અને પછી આપણે અહીં ગાડી લગાડી દઉં. એ આમથી આમ હાઇડ્રો આવતો હોય ને એવું આપણે લાગે છે. 5 વાગ્યા ભાઈ, ગાડા છૂટી ગયા વાડીએથી, પણ હાઇડ્રો ના આવ્યો. હલો ભાઈ, હવે છે હાઇડ્રો આવ્યો છે, 5:30 વાગી ગયા. ભાઈ, હાઇડ્રો વયો ગયો છે. પેલા હાઇડ્રો હેઠો ઉતારી લીધો છે ને હવે જ આ ગાડી લગાડી દીધી છે ખેતરની અંદર. પટ્ટા બધા ખોલી નાખ્યા છે ને જો ઓલી બાજુ સામાન જાય છે. તો ખાલી મંડી જાય ભાઈ થવા. હવે જવાનું રહ્યું, કેટલી કલાકમાં ખાલી થઈ જાય છે. ખાલી થવામાં લગભગ વાર નહીં લાગે. 6:30 વાગ્યા છે ભાઈ. ખેતરમાં એકદમ મસ્ત એવો ઠંડો ઠંડો માહોલ છે અને હાઇડ્રો હજી ખાલી કરે છે. માથે થોડું થોડું વાદળું આમ ઘેરાય એવું આપણે લાગે છે. જોઈએ હજી કેટલીક વાર લાગશે આને, કારણ કે અંધારું થઈ જાય તો આને અઘરું લાગવાનું છે. કામકાજ ચાલુ છે ભાઈ. હવે છેલ્લે છેલ્લે બે થી ત્રણ મોટરો રહી છે ને અંધારું થોડું થોડું થઈ ગયું છે.
હા, ઉપાડ ઉપાડ ભાઈ, મોટી મોટર આવી 4.5 વાલા, 4.5 લાખ વાળી ઓલી આપણે કહીએ ને, એ જૂનીની કિંમત હો આની આપણે કીધી હતી. નવીની તો આની કેવડી કિંમત હોય ભગવાન જાણે, પણ આ જૂની મોટરની ભાઈ કિંમત 3.5થી 4 લાખ રૂપિયા આપણે ભાઈએ કીધી હતી, જેની આ મોટર લીધી છે એની. અહીંયા લીધી છે આ લોકોને. અહીંયા ગોળનું આખું ભાઈ આપણે કહીએ કે ફેક્ટરી ઊભી થવાની છે, એટલે બધો માંથી સામાન લઈ લીધો છે અહીંયા. એક તો આ ખેતરમાં હાઇડ્રો હાલે, જો બે છાંટા આવી ગયા ને તો અમારો છેલ્લે છેલ્લે કાર્યક્રમ બગડી જવાનો છે. હવે આવીને આવી એક મોટર રહીને એક બીજું મોટું મશીન રહ્યું, એ બે વસ્તુ આવી જાય એટલે ઓકે. ભાઈ, આ ખરા ખરીનો કેસ છે, હાઇડ્રો આખો ત્રાહો મંડે થવા, માથે ઉપાડવાની ટ્રાય કરે ને તો, કારણ કે રાખ્યો છે ત્રાહો. જો જરાક ઓલી જો મોટર ઓલી બાજુ નમે ને તો આખો હાઇડ્રો ઓલી બાજુની સાઈડ જ જાય ભાઈ. ધ્યાન રાખીને હળવે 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 કાઢે મારો વાલો. પાછું ખેતર છે ને એ બીક લાગે, મેન વસ્તુ એ છે, લોડિંગ એ બાજુ વયું જાય ને એટલે હાઇડ્રો બેસી જાય. જવા દે, જવા દે, હા હા. નકર ભાઈ સાઈડમાંથી ઠેકાડવાનું હતું, પણ સાઈડમાંથી ના ઠેકાડવું એનું કારણ એ જ, સાઈડમાંથી ભાઈ ઠેકાડવા જાય ને તો હાઇડ્રો એ બાજુની સાઈડ નમી જાય. હાલો, મોટરો બધી નીકળી ગઈ છે. હવે એક ખાલી મોટું મશીન રહ્યું જે આપણે સ્ટાર્ટિંગમાં આગળ મૂક્યું હતું ને એ. ભાઈ, છેલ્લું આ મોટું મશીન હતું અહીંયા જાય છે ભાઈ. હવે જરા જરા ઝીણો ઝીણો ડૂચો રહ્યો હવે. હા, આ બધેથી વધારે વજન વાળું હતું ઓલી મોટરની હારો હાર. 8 વાગ્યા છે ભાઈ. હવે આપણે અહીંયાથી હાલતા થાય. આગળ છે અહીંયાથી 30 કિલોમીટર ગોકર પાટા કરીને, તો પેલા ત્યાં પહોંચીએ. આ ભાઈ, જે હું તમને કહેતો હતો ને કે ફોર વ્હીલમાં આપણે આવ્યા હતા ને ઘાટ આવ્યો હતો આપણે, તો આવી છે. આખે આખો ઘાટ સેક્શન છે ને બહુ અત્યારે આપણે ઊંચાઈ ઉપર છે, નીચે ઉતરીએ છીએ, ગાડી થઈ ગઈ છે ખાલી. દિવસ હોત ને તો જે નીચેનો આખો વ્યૂ દેખાત. હા, કાંઈ ઘટે નહીં હવે.
ટાપો ટાપ ચડે.
હા, તો ખાલી ગાડી તો ટાપો ટાપો ચડે ને, પાછો રસ્તો એક નંબર છે, ચડે એટલે અત્યારે પાછા ઓમ આપણે ઉતરીએ છીએ, ઓમ કાંઈ ચડતા નથી. તામસા ભાઈ, તામસા ઘાટ કરીને કહેવાય છે મહારાષ્ટ્રનો તામસા ઘાટ.
એકદમ બેઠી ગોલાયું છે હો. કાયદેસર ઘાટ છે ભાઈ.
આમાં ઉતારતા હોય લક્ઝરી, ઈ પેસેન્જર જો સોફા માંથી નીચે પડતા હોય ત્યાંથી હોય આમાં.
તો પહોંચી ગયા છીએ આપણે ભાઈ રાજસ્થાની ઢાબે અને વાગી ગયા છે 9 વાગી અને 22 મિનિટ થઈ છે. નાંદેડ આપણે આવ્યા હતા, નાંદેડથી આગળ જ આ ધાબો છે. ટ્રાન્સપોર્ટની ઓફિસ છે ભાઈ, નંબર લખાવી દઈએ અને પછી જાય હોટલ ધાબામાં. સેવ ભાજી, દહીંનું રાયતું, રોટલી, છાશ આવે છે. તો જમવાનું આવી ગયું છે, જમી લઈ ભાઈ હવે ફટાફટ. બે આપ્યા જો આ રહ્યા. આ રોટલો છે આ. અને નીચેનો રોટલો છે. તો ભાઈ 11 વાગ્યા છે અને રોટલા આપણે એકલા વ્યવસ્થિત ખાઈ લીધા છે. તો અત્યારે ભાઈ આપણે અહીંયા રાતના વાગી ગયા છે 12:45 અને આપણે અત્યારે વિડીયો કોલ ચાલુ છે. જો આપણે ભાઈ છે, તમારું પહેલા તો નામ બધા ભાઈઓને કહી દો તો.
ચેતન કેસવાલા.
ચેતનભાઈ કેસવાલા છે. અને આ અત્યારે આપણે કયો દેશ જોઈ? પોરબંદરથી. અને આ અત્યારે ઇંગ્લેન્ડ, ઇંગ્લેન્ડ.
હા.
આ ઇંગ્લેન્ડનો રોડ છે ભાઈ, તમે જોવા અત્યારે આપણે ઇંગ્લેન્ડ જોઈ છે. વાહ વાહ, અહીંયા બેઠા બેઠા આપણે ઇંગ્લેન્ડ જોઈ છે.
મામાને મોજ આવી ગઈ ને.
અને અહીંયા અત્યારે અહીંયા ઇંગ્લેન્ડમાં કેટલા વાગ્યા છે ચેતનભાઈ?
અત્યારે જો હું તમને ગાડીમાં ટાઈમ દેખાણો, 8:21 થઈ છે.
હા.
હા, ચલો જા દેખાણો, જા આમાં સ્ક્રીનમાં દેખાય તમને?
હા હા.
હા, 8:21 થઈ છે.
અહીંયા તો અજવાળો છે.
મામુ, ઉનાળામાં.
10 વાગ્યા સુધી ભાઈ અહીંયા અંજવાળું છે. જ્યાં જોવો ત્યારે અહીંયા 8 વાગ્યા છે ને તો અહીંયા અત્યારે આપણે દિવસ છે, ધોરો દી લાગે છે. અને અત્યારે આપણે અહીંયા રાતના વાગી ગયા છે. મામા, આપણે જરા ફોન કાઢો તો સીટની વાંહે કેટલા વાગ્યા છે, આપણે બધા ભાઈઓને ટાઈમ દેખાડીએ.
1, 1:30, 1.
એટલે ખબર પડે.
વાગી ગયા.
આ રહી આપણે ભાઈ, જો અહીંયા મોબાઈલની ઘડિયાળમાં ઉપર દેખાય છે, 12 વાગીને 51 મિનિટ થઈ છે.
હા રે.
આપણે આમાંય જોઈ લે, 12 વાગીને 51 મિનિટનો ટાઈમ થયો છે. અને અત્યારે આપણે ચેતનભાઈ જો અહીંયાથી સીધા દર્શન કરાવે છે. આપણે એક તો આ ગાડી અહીંયાથી જોયા જેવી છે. આ ગાડી ઇલેક્ટ્રિક છે કે?
ઇલેક્ટ્રિક ટેસ્લા છે જો.
વાહ વાહ, ઓલી ઓટોમેટિક હશે ને?
પૈડા કે
ઓટોમેટિક હો, કઈ ના આવે જો, ગેર ફેર કાંઈ નહીં.
પૈડા કેટલા?
પૈડા ચારે જ હોય મામુ.
ના ના, હું કીધું મોટી ગાડી જ શું
હા,
એ કે પૈડા કેટલા કહું, પૈડા ચારે જ હોય.
પૈડા ચારે જ આવે.
એવી ખબર. હું કીધું ભાઈ હવે અહીંયા અડધી રાત નીકળી ગઈ હે,
ઓહો.
અહીંયા અડધી રાત નીકળી ગઈ ને હું આજે 8 વાગે.
આ એમથી
હવે
આ
15 ઓલી 16 12 કે ટર્બો કે 31 18 ને એવા કઈ નહીં.
હા,
ચાર પૈડા વાળી હાકીએ.
ન્યા પાછી એ કઈ ગાડીઓ નંબર.
અહીંની ગાડી જો હમણાં કે તમને દેખાવું તો બતાવું. અહીંની ગાડી તો તમે જોવો તો જોયા રાખો.
લક્ઝરી ગાડી હોય ને તો હાવ.
લક્ઝરી જાય સામે જાય, જો અહીંથી દેખાય.
હા,
હા હા, વોલ્વો જેવી ગઈ હમણાં આવ.
ભારત બેન્ઝ.
વોલ્વો ની જ બધી હજી હમણાં કઈ મોટી આવે ને તો તમને દેખાડું. અત્યારે બાયપાસ ઉપર જો લાઈન ઓછી હોય
હા હા,
તો જો પાછી આમથી બે આવે.
યાના ટ્રક ડ્રાઈવર ને આપણા ઇન્ડિયાના ટ્રક ડ્રાઈવર ને ફેરે એવડો હોય છે ને.
અરે ફેર એટલે જમાવટ. અહીંના ટ્રક ડ્રાઈવર ને શું કરવાનું છે? તમારે જેમ થોડે અહીંના ટ્રક ડ્રાઈવર આખા દિવસમાં 8 કલાક હાંકી શકે.
8 કલાક જ હાકી શકે,
એમાં દર 4 કલાકે તને બ્રેક ફરજિયાત લેવી પડે.
આરામ કરવાનો.
હા, જો હું તમને હમણાં થોડીક ફાસ્ટ હાંકવા દઈએ, જો આગળ ટાંકો જાય છે દેખાડું ટેન્કર.
હા, જોઈએ બીજું શું છે તો ભાઈ, યાના નીતિ નિયમ જોઈને આપણા અહીંના ટ્રક ડ્રાઈવરના નીતિ નિયમ જોઈ 24 24 કલાક જાયમાં જ હોય.
એ ભાઈ, અમારી હાલત બગડી ગઈ હવે.
ના, એ તો મને ખબર ને, મારી પાસે હતી ગાડી એટલે ખબર છે.
અને ના ઉમાય આપણે ત્યાંથી એ બાજુથી પોરબંદર બાજુથી આપણે દાયરો વધારે વિદેશમાં.
હા, વિદેશમાં તો બહુ અમારે મેર પાછા ને.
હા, ત્યાંથી એ ટકમાં આપણે એ બધો દાયરો વધારે.
જો આ ટાંકો જો, ટાંકો જો.
હા, આગળ ટાંકો ઓઈલો જાય છે. હા ભાઈ, આ જો ગાડીઓ આપણે ઓલી એની ગાડીઓ જોઈ ભાઈ, ઘરે બેઠા બેઠા શું કહેવાય રાતે 1 વાગે.
હવે મામુને જો મલેશિયાની.
હા,
શું કે બાકી આનંદ મંગલ ને?
બાકી આનંદ મંગલ. હું આ એવી જગ્યાએ પહોંચ્યો છું, મારું હમણાં નેટવર્ક કદાચ રહેશે, કદાચ વયું જશે.
મામાને ફરવા તેડી આલજો મામાને.
કાંઈ કાંઈ વાંધો નહીં. તો તમારો જરાક આમ મોટું દેખાડી દો બધા ભાઈઓ, એટલે તમને જોઈ લે ને,
હા, જોઈ લ્યો. આપણે મોટું દેખાડતા યાર.
ચેતનભાઈને જોઈ લે ને બધા કે ના ચેતનભાઈ છે. એટલે કદાચ તમારા પોરબંદર બાજુથી આપણે જેટલા પણ જોવા વાળા ભાઈ હોય.
હા રે, જો આપણે ઓળખતા જોઈએ બધાને, ઓળખીતા હોય.
હા, તો આ ચેતનભાઈ છે ભાઈ, આપણે અહીંયા બેઠા બેઠા અત્યારે અહીંયા રાતે આપણે ફોન કરીએ અને આખે આખા આપણે એના ગાડીઓના દર્શન કરાવ્યા રોડ રસ્તાના.
મારે થેલામાં પાર્સલ નાખીને લઈ આલજો, હું આલે વાલીશ ભેગો.
આ કે મને ઠેલામાં પાર્સલ નાખી દેજો.
4 લાખ છે મામુ,
હે
4 લાખ છે.
4 લાખ પાઉન્ડ.
અચ્છા, ચાર ચાર્જ ભલે લાગે, આપણે હાલે હાલશું. આપણી પાસે પાસપોર્ટ નથી.
પાસપોર્ટ નથી, નેટવર્ક વયું ગયું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, નેટવર્ક વયું ગયું છે ભાઈને. હવે આપણે શાંતિથી આજે સુઈ જાય અને આવતીકાલે આપણે સવારે ભાઈ જોવાનું રહ્યું કે હવે ક્યાંયનો આપણે ટૂંકમાં ઓર્ડર પાછો મળે છે કે નથી મળતો, કે કારણ કે અહીંયા બે ત્રણ ગાડી આપણી એડવાન્સ આપણી અગાઉ આવેલી છે, મેં જેમ તમને કીધું. તો જોઈએ, કાલે સવારે ફાઇનલ ખબર પડશે. કહેતો છે કે માલ છે. હવે કદાચ જો અહીંથી આપણે મેળ આવી જાય તો અહીંથી સીધો ગુજરાતનો માલ ભરી લે ભાઈ, બાકી જ્યાંનો જડે ત્યાંનો. ચાલો હવે સુઈ જાય બધા. બધા ભાઈઓને ગુડ નાઇટ અને જય દ્વારકાધીશ, જય મા મોગલ.